હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં. તો હાલો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, હર હર મહાદેવ. તો આપણે જવાનું છે સુખપર સુખનાથ મહાદેવના દર્શન કરવા. જો કે ઝાપડિયા પરિવારના હતા લોકો જાતા જોઈએ, આપણે જવાનું છે. અને પછી નાથી જાવું ઘેલા સોમનાથ, ના મહાદેવના દર્શન કરવાના છે. અને પાછું નાથી ગઢડિયા થઈને હાલશું, એટલે ના મેરડીમાંના દર્શન કરતા આવશું આપણે. તો આજનો વિડીયો તો આખો આપણે ફરવાનો એટલે કે રખડવાનો થવાનો છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે સવારમાં જ નીકળવાનું છે, એટલે આખો દિવસ રખડવામાં જાહે, દર્શન કરતા જાઉં, તમને દર્શન કરાવશું. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. હાલો ફટાફટ નીકળવી. તો મિત્રો, આપણે પહોંચી ગયા સુખનાથ દાદા મંદિર. અને ઓહો મિત્રો, અહીંયા અંદર તો જોવો તમે, ફૂલ ટ્રાફિક છે અને નાળિયેર ફોલવાના ચાલુ છે. આપણે પણ નાળિયેર વધેરવાનું છે, તો આપણે પણ મિત્રો ફટાફટ નાળિયેર હાલો વધેરી નાખવી.
ઉતરજે.
તો મિત્રો, આપણે નાળિયેર વધેરી અને પ્રસાદી લઈને પછી હવે નીકળી ગયા હવે. જો અત્યારે તો અહીંયા મેળો ભરાયેલો છે, શ્રાવણ મહિનાનો સોમવાર છે તો. અને હવે આપણે જાવી છીએ ઘેલા સોમનાથ બાજુ. તો હાલો ફટાફટ ના પોગી જાવી. તો હાલો જો આપણે આવી ગયા મિત્રો ઘેલા સોમનાથમાં, આપણે જો દર્શન કરવા જવાનું છે. અને અહીંયા અત્યારે જો મેળા જેવું છે, અત્યારે ઘણું ટ્રાફિક. અમે આવ્યા બપોર પછીના સમયે, અત્યારે તો ઓછું ટ્રાફિક. તો આપણે જો આવી ગયા છે મહાદેવના મંદિરે દર્શન કરવા, જો તમને બતાવી દઉં. તો હાલો જો આપણે મહાદેવના મિત્રો દર્શન કરી લ્યો અને આપણે પણ દર્શન કરતા આવી. તો આપણે મિત્રો મહાદેવના દર્શન કર્યા અને હવે જો પાછા આ બાજુ જઈએ આગળ. આપણે જે જવું હોય ઢોરા ઉપર સામે જવાનું છે આપણે. જો આ જગ્યાએ તો હજી આમાં મેળા જેવું જ છે, અત્યારે જાવી હજી રખડવી. તો આપણે મિત્રો આવી ગયા ઉપર. જો અહીંયા કણે આવું કંઈક લોકેશન છે, તમને દેખાડી દઉં. જોવો જોરદાર ફરતું.
તો હાલો જો અહીં હંધાએ ફોટા બોટા પાડવાનું કામ ચાલુ કરી દીધું છે. હંધાએ જો ફોટા પાડવાનું કામ ચાલુ છે અત્યારે. તો આપણે જો મેળામાં હંધે મિત્રો રખડ્યા અને મહાદેવના દર્શન કર્યા અને હવે પાછા નીકળી ગયા હવે જો આ બાજુ. તો આપણે જો ઘેલા સોમનાથ દર્શન કરીને મેળામાં રખડીને પાછા આવી ગયા ને જસદણ જ આપણે આવવાનું હોય એટલે આ રસ્તામાં આવે મેલડી માનું મંદિર. તો હાલો મિત્રો, આપણે દર્શન કરી લેવી અને તમને પણ દર્શન કરાવી દેવી. તો મિત્રો, આપણે મેલડી માના દર્શન કરી અને હવે પાછા નીકળી ગયા એવી ઘર બાજુ. તો હાલો ફટાફટ પોગી જાવી. તો મિત્રો, હંજે રખડી રખડીને માંડ પોગ્યા હેવી, થાકી ગયા ને વિડીયો કાંઈ ઓમ રસ્તામાં ને એમાં બહુ હતા ને આખો દિવસ, એટલે ઓછો માપે માપે ઉતાર્યો હે હંજે. જગ તો અમારે પેલા સુખનાથ મહાદેવના દર્શન કર્યા, સુખપર ઝાપડિયા પરિવારના હંધાઈ લોકો જાતા જ હોય એટલે ના ગયા અને પછી પાછા ગયા ઘેલા સોમનાથ ને પછી આપણે ગઢડિયા વચમાં આવે તો ના હાલ્યા હતા, આપણે ના દર્શન કર્યા અને જસદણ થઈને પાછા આપણે ગામડે આવી ગયા છે. એટલે આજ આખો દિવસ ગાડીઓ હાંકવામાં ને હાંકવામાં ને રખડવામાં ગયો છે. બાકી તો આવો હતો આજનો વિડીયો. ગમ્યો હોય તો લાઈક કરી દેજો ને આપણે હમણાં વાડીએ પહોંચી જાવ. તો મળવી એક બીજા વિડીયો, ત્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.